જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં. આજે હું તમારી સાથે એક હેલ્ધી રેસીપી લઈને આવી છું. ફણગાવેલા મગ અને મઠનો ઉપયોગ કરી અને આપણે પૂના મિસળ બનાવીશું. એકદમ હેલ્ધી રેસીપી છે, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફણગાવેલા કઠોળમાંથી આપણને ભરપૂર માત્રામાં પ્રોટીન મળી રહે છે. તો તમે આ રેસીપી એક વખત બનાવીને જરૂર ટ્રાય કરજો. અને આ મગ અને મઠનો ઉપયોગ કરી અને મેં બનાવ્યું છે અને આ ઘરે જ ફણગાવ્યા છે. તો મેં પોણી કપ જેટલા મગ ફણગાવેલા લીધા છે અને અડધો કપ જેટલા મઠ ફણગાવેલા લીધા છે. તમે પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આપણે બંને કઠોળને વઘારી દેવાના છે. તો પ્રેશર કુકરમાં જ આપણે વઘારીશું. એક ટીસ્પૂન એના માટે મેં તેલ લઈ લીધું છે, અડધી ટીસ્પૂન જીરું, થોડી હિંગ અને મેં બે લીલા મરચાં બારીક કાપી લીધા છે એ ઉમેરી દીધા છે. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું, પહેલાં સાંતળી દઈશું અને ત્યાર પછી આપણે વઘારમાં જ હળદર ઉમેરી દેવાની છે. વઘાર હંમેશા હળદરમાં જ ઉમેરવાથી કલર સરસ આવશે. હવે આપણે મગ અને મઠ જે લીધા છે એ ઉમેરી દઈશું. મગ અને મઠનું પ્રમાણ તમે તમારી પસંદગી મુજબ પ્લસ માઇનસ કરી શકો છો. તમને જે પ્રમાણે ગમતા હોય, કોકને ફણગાવેલા મગ એકલા ગમે તો એકલા પણ તમે લઈ શકો, એકલા મઠ પણ લઈ શકો અને બંને સરખી માત્રામાં પણ લઈ શકો. હવે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે મેં, મીઠું ઉમેરી દીધું. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, કેમ કે આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને અડધી ટીસ્પૂન જેટલું મેં ધાણા જીરું લીધું છે. આમાં બહુ આગળ પડતા મસાલા નહીં કરવાના, કેમ કે આપણે ઉપર ચટણીઓનો પણ ઉપયોગ કરવાના છે. હવે આપણે પાણી જેટલા મગ અને મઠ ડૂબે એટલું ઉમેરવાનું છે. વધારે જો તમે પાણી લેશો તો પછી મજા નહીં આવે, પાણી પોચા થશે અને આ એક એક દાણો સરસ છૂટો પડશે. આ રીતે તમારે માપ રાખવાનું. જ્યારે વઘારીએ તો ડૂબે એટલું જ પાણી લેવાનું. હવે ગેસ બંધ કરી અને આપણે બે જ વિસલ મારવાની છે. બે વિસલમાં તો મગ અને મઠ સરસ થઈ જશે તૈયાર. હવે આપણે બીજી તૈયારી કરીશું. તો પૌવા લીધા છે મેં લગભગ સો ગ્રામ જેટલા, અને આ રીતે બટાકા પૌવાવાળા પૌવા લેવાના છે. એને આપણે જે રીતે પૌવા બનાવીએ એ રીતે પહેલાં ધોઈ કાઢવાના. એ ધોયા પછી દસ મિનિટ માટે આપણે એને મૂકી રાખીશું, જેથી પૌવા સરસ ફૂલી જાય. એકદમ સરસ રીતે ધોઈ કાઢવાના, આપણે જે રીતે પૌવા બનાવીએ એ રીતે. હવે દસ મિનિટ પછી પૌવા સરસ રીતે ફૂલી ગયા છે અને આપણે આ રીતે સહેજ હલકા હાથથી છૂટા કરી દઈશું. હવે આપણે વઘારવા માટે બે લીલા મરચાં અને એક નાની સાઇઝની ડુંગળી મેં એકદમ બારીક કાપી લીધી છે. વઘારમાં મૂકવા માટે એક ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું. વઘારમાં જ આપણે હળદર પણ ઉમેરી દઈશું, જેથી કલર સરસ આવે.
આ રીતે અડધી ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. હવે આપણે એમાં લીલા મરચાં અને બારીક કાપેલી ડુંગળી ઉમેરી દેવાની છે. ડુંગળી ઉમેર્યા પછી આપણે એને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળવાની છે. આમાં આપણે જે રીતે આપણે કાંદા પૌવા બનાવીએ એ રીતે જ ઉમેરવાના છે, પરંતુ આમાં ખાંડનો ઉપયોગ નહીં કરવાનો, કેમ કે આપણે ગળી ચટણીનો પણ ઉપયોગ કરવાના છે. હવે આપણે ડુંગળી અને પૌવાના ભાગનું મીઠું ઉમેરી દઈશું અને સરસ રીતે ડુંગળીને સાંતળી દઈશું. એકથી સવા મિનિટની અંદર તૈયાર થઈ જશે, બહુ વાર નહીં લાગે. તો ડુંગળી સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં પલાળેલા પૌવા ઉમેરી દઈશું. આ રીતે સરસ રીતે છૂટા થાય એ રીતે આપણે પૌવા દસ મિનિટ પહેલાં પલાળી દેવાના. સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. હવે આપણે એમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. મેં પહેલાં કહ્યું એમ આપણે ખાંડ નથી ઉમેરવાની, પરંતુ ખટાશ માટે આપણે લીંબુ ઉમેરીશું. તો એક લીંબુ લીધું છે મેં. તમને જે પ્રમાણે ખટાશ ગમતી હોય એ પ્રમાણે તમારે લેવાનું. અડધું લીંબુ પણ તમે લઈ શકો છો, પરંતુ થોડા ખાટા પૌવા હશે તો સારા લાગશે, કેમ કે આપણે એમાં ગળી ચટણીનો ઉપયોગ કરવાનો છે. હવે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ખૂબ ઓછા તેલમાં બનતી સામગ્રી છે આ અને એકદમ હેલ્ધી રેસીપી છે. તમે આ રીતે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. છેલ્લે આપણે બારીક કાપેલી કોથમીર ઉમેરી દઈશું, સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે ધીમા તાપે આપણે એને સીજવા દઈશું, જેથી બધા જ મસાલા સરસ રીતે પૌવા ઉપર ચોંટી જાય. તો બે મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ રીતે આપણા પૌવા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. ફણગાવેલા મગ અને મઠ બફાઈ ગયા છે. તો હું તમને એક વખત બતાવી દઉં. તો પ્રેશર કુકરમાં બે વિસલ વાગી પછી વરાળ નીકળી ગઈ છે. તો આપણા મગ અને મઠ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આ રીતે હું તમને બતાવી દઉં. અને પાણી પણ એકદમ માપનું છે. તમે આ રીતે જ બાફજો તો તમારા મગ અને મઠ એકદમ સરસ તૈયાર થશે. હવે એને મેં એક બાઉલમાં લઈ લીધા છે, પૌવા પણ બાઉલમાં લઈ લીધા છે. થોડીક બારીક કાપેલી કોથમીર, એક મોટી સાઇઝની ડુંગળી બારીક કાપી છે, કોથમીર મરચાંની તીખી ચટણી લીધી છે, ખજૂર અને આમલીની ચટણી લીધી છે અને એ ઘરે જ બનાવી છે. એનો વિડીયો મેં પહેલાં અપલોડ કરેલો છે, લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. થોડું ફેંટેલું દહીં લીધું છે અને થોડીક ઝીણી સેવ લીધી છે. તો આ બધી જ વસ્તુ હવે આપણે એસેમ્બલ કરી અને એક પ્લેટમાં સર્વ કરવાની છે. તો આ ફણગાવેલા મગ અને મઠ તમે એકલા નાસ્તામાં પણ ખાઈ શકો છો. તો એક સર્વિંગ પ્લેટ લઈ લીધી છે, એમાં સૌથી પહેલાં આપણે આ રીતે ફણગાવેલા મગ અને મઠ જે વઘારીને મૂક્યા છે એ મૂકી દઈશું. એની ઉપર આપણે જે પૌવા તૈયાર કર્યા છે એ મૂકવાના છે. આ રીતે આપણી પ્લેટ સર્વ કરવાની છે. આ રીતે થોડા થોડા કરીને તૈયાર કરીશું. એની ઉપર આપણે ગ્રીન ચટણી ઉમેરીશું આ રીતે.
ખજૂર આમલીની ચટણી આ રીતે. હવે આપણે દહીં જે ફેંટીને તૈયાર કર્યું છે એ ઉમેરીશું. દહીં ઘણા લોકોને આમાં વધારે પસંદ હોય છે, તો તમે વધારે પણ લઈ શકો છો. હવે આપણે બારીક કાપેલી ડુંગળી અને કોથમીર ઉમેરી દઈશું. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી આપણું પૂના મિસળ બનીને તૈયાર થઈ ગયું છે. એને મેં સર્વ કરી દીધું છે. છેલ્લે આપણે ઝીણી સેવ ઉમેરી દઈશું. તો એકદમ હેલ્ધી એવું પૂના મિસળ બનીને તૈયાર છે. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને જો તમને મારો આ વીડિયો પસંદ પડે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકન પર ક્લિક કરવાનું પણ ના ભૂલતા, જેથી તમને મારા વિડીયોનું નોટિફિકેશન તરત મળી જાય. ધન્યવાદ.